વ્યાપાર, વાણિજ્ય અને બુદ્ધિના કારક બુધ 11 ઓગસ્ટથી કર્ક રાશિમાં થઈ જશે માર્ગી. તો જાણો તમારી રાશિ પર કેવી થશે અસર. એમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોની. તો તુલા રાશિના જાતકો, તમારી કુંડળીમાં બુધ ભાગ્ય ભાવ તેમજ 12મા ભાવના સ્વામી છે અને કર્ક રાશિમાં તમારા 10મા ભાવમાં બુધ હવે માર્ગી થશે. 10મા ભાવમાં બુધનું ગોચર સારા પરિણામો આપનારું માનવામાં આવે છે. આવી સ્થિતિમાં બુધ માર્ગી થવાથી તમારા માટે અનુકૂળતા વધશે. ભાગ્ય ભાવનો સ્વામી હવે કર્મ ભાવમાં સ્વસ્થ સ્થિતિમાં આવશે, જે તમારા કાર્યક્ષેત્રને વધારવાનું કામ કરશે. તે તમારા પદ અને પ્રતિષ્ઠાને વધારવાનું કામ કરશે. તે તમને તમારા સ્પર્ધકોથી આગળ લઈ જવાનું કામ કરશે. તે વ્યવસાયમાં નફો લાવવાનું કામ કરશે. બુધ માર્ગી થવાથી સામાજિક સન્માન મેળવવામાં પણ તમને મદદ મળશે. એટલે કે બુધ માર્ગી હોવાનો લાભ તમને મળવાની શક્યતા ખૂબ જ વધારે પ્રમાણમાં છે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. વૃશ્ચિક રાશિના જાતકો, તમારી કુંડળીમાં બુધ આઠમા અને લાભ ભાવના સ્વામી છે અને તે તમારા ભાગ્ય ભાવમાં માર્ગી થવા જઈ રહ્યા છે. બુધનું ગોચર ભાગ્ય ભાવમાં સારા પરિણામ આપતું માનવામાં આવતું નથી. તેથી સ્વસ્થ અને મજબૂત હોવાથી બુધ દ્વારા આપવામાં આવેલી નકારાત્મકતાનો ગ્રાફ વધી શકે છે. એટલે કે જો બુધનું ગોચર પહેલાં તમને કોઈ નુકસાન પહોંચાડતું હતું તો હવે નુકસાનનો ગ્રાફ વધી શકે છે. પરંતુ લાભ ભાવના સ્વામી ભાગ્ય ભાવમાં જતા આ ખૂણાથી બુધ તમારા માટે સકારાત્મક પરિણામો આપી શકે છે. તેથી આપણે એકંદરે મિશ્ર પરિણામોની અપેક્ષા તમારા માટે રાખી શકાય. આવી સ્થિતિમાં બુધ માર્ગી થવાથી તમને કોઈ ખાસ લાભ મળશે નહીં. પરિણામો લગભગ મિશ્ર તમારા માટે બની શકે છે. તેમ છતાં નસીબ પર આધાર રાખવાને બદલે કામ ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું તમારા માટે ફાયદાકારક રહેશે. નાણાકીય બાબતોમાં પણ સાવચેત રહેવું તમારા માટે જરૂરી બનશે. જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિના જાતકોથી. તો ધન રાશિના જાતકો, તમારી કુંડળીમાં બુધ સાતમા અને 10મા ભાવના શાસક ગ્રહ છે. એટલે કે વ્યવસાય અને દૈનિક રોજગાર વગેરે સંબંધિત મહત્વપૂર્ણ સ્થાનો પર બુધનું શાસન છે અને આવામાં બુધ તમારા આઠમા ભાવમાં માર્ગી થવા જઈ રહ્યા છે. આઠમા ભાવમાં બુધનું ગોચર સામાન્ય રીતે સારા પરિણામો આપનાર માનવામાં આવે છે. એવું કહેવાય છે કે આઠમા ભાવમાં બુધનું ગોચર અણધાર્યા લાભ લાવે છે. તેથી હવે જ્યારે બુધ માર્ગી બની રહ્યા છે ત્યારે તમને અણધાર્યા લાભો મળી શકે છે અને થોડી મહેનત પછી પણ તમને કામમાં સફળતા મળી શકે છે. બુધ ગ્રહનું ગોચર પ્રતિષ્ઠાનું સ્થાન મેળવવામાં પણ મદદરૂપ થઈ શકે છે. આઠમું સ્થાન ખૂબ ઊંડાણનું સ્થાન માનવામાં આવે છે. આવી સ્થિતિમાં જો તમે ગંભીરતાથી કામ કરશો તો તે સામાન્ય રીતે તમને લાભ કરશે. એટલે કે એવી શક્યતાઓ છે કે બુધની સીધી ગતિ તમારા માટે કોઈને કોઈ રીતે ફાયદાકારક રહેશે.
હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોની. મકર રાશિના જાતકો, તમારી કુંડળીમાં બુધ છઠ્ઠા ભાવ અને ભાગ્ય ભાવના સ્વામી છે અને બુધ તમારા કર્ક રાશિના સાતમા ભાવમાં માર્ગી થશે, કારણ કે સાતમા ભાવમાં બુધનું ગોચર સારું પરિણામ આપતું નથી. વધુમાં છઠ્ઠા ભાવના સ્વામી સાતમા ભાવમાં આવી ગયો છે અને હવે પહેલા કરતાં વધુ મજબૂત બની રહ્યો છે. તેથી આ એ પણ સૂચવે છે કે નકારાત્મક પરિણામોનો ગ્રાફ વધી શકે છે. એટલે કે જો બુધનું ગોચર પહેલેથી જ તમને નકારાત્મક પરિણામ આપી રહ્યું હતું, તો હવે નકારાત્મકતા વધી શકે છે. પરંતુ જો તમને અનુકૂળ પરિસ્થિતિઓ અથવા અન્ય ગ્રહોના અનુકૂળ ગોચરને કારણે કોઈ સમસ્યા ન હોય તો ચિંતા કરવાની કોઈ જરૂરત નથી. સામાન્ય રીતે જો બુધ સાતમા ભાવમાં સ્વસ્થ સ્થિતિમાં હોય તો તે અનુકૂળ પરિણામ આપતો નથી માનવામાં આવે. તેથી તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું મહત્વપૂર્ણ રહેશે. તમારે સરકારી વહીવટ સાથે સંકળાયેલા લોકો સાથે સારા સંબંધ જાળવવાનો પ્રયત્ન કરવો પડશે. તમારે બિનજરૂરી મુસાફરી ટાળવી પડશે અને તે જ સમયે જો તમે હાલમાં કોઈ મોટા અને નવા વ્યાવસાયિક નિર્ણયો ન લો તો તે વધુ તમારા માટે સારું રહેશે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિના જાતકોની. તો કુંભ રાશિના જાતકો માટે બુધ પાંચમા અને આઠમા ભાવના સ્વામી છે અને તે છઠ્ઠા ભાવમાં માર્ગી થવા જઈ રહ્યા છે. છઠ્ઠા ભાવમાં બુધનું ગોચર સામાન્ય રીતે સારા પરિણામો આપનાર માનવામાં આવે છે. તો આવી સ્થિતિમાં જ્યારે બુધ સીધા બની અને મજબૂત થઈ રહ્યા છે ત્યારે સિદ્ધિઓનો ગ્રાફ પણ મજબૂત બની શકે છે. બુધનું આ ગોચર નાણાકીય બાબતોમાં તમારા માટે મદદરૂપ થઈ શકે છે. બુધનું ગોચર મિત્રો સાથે સંબંધિત બાબતોમાં પણ અનુકૂળ પરિણામો આપી શકે છે. જો કોઈ મિત્ર સાથે અણબનાવ થયા હતા તો તેમને આ સમયગાળા સમાધાન કરવાની સારી તક મળી શકે છે. બુધનું ગોચર અણધાર્યા લાભ મેળવવામાં પણ મદદરૂપ થઈ શકે છે. તમે તમારા સ્પર્ધકો કરતાં વધુ સારું કામ કરી શકો છો. ખાસ કરીને તમારી બુદ્ધિમત્તાને કારણે તમે તમારા વિરોધીઓ અને સ્પર્ધકોથી આગળ વધતા જોવા મળશો. કલા, સાહિત્ય, લેખન, પ્રકાશન વગેરે સાથે સંકળાયેલા લોકો ખૂબ જ સારા પરિણામો મેળવી શકશે. એટલે કે બુધનું પ્રત્યક્ષ બનવું તમારા માટે ફાયદાકારક છે. જો તમારી પરિસ્થિતિઓ અનુકૂળ છે અને તમને અન્ય ગ્રહો તરફથી અનુકૂળ પરિણામો મળી રહ્યા છે તો છઠ્ઠા ભાવમાં બુધનું પ્રત્યક્ષ બનવું તમને ખૂબ સારા પરિણામો આપી શકે છે. અંતિમ રાશિની વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિના જાતકોની. તો મીન રાશિના જાતકો માટે બુધ ચોથા અને સાતમા ભાવના સ્વામી છે અને કર્ક રાશિમાં માર્ગી રહેલા બુધ તમારા પાંચમા ભાવમાં ગોચર કરવાના છે. પાંચમા ભાવમાં બુધનું ગોચર ખૂબ સારા પરિણામ આપતું નથી. તેથી બુધની સીધી ચાલના કારણે કોઈ ખાસ અનુકૂળ પરિણામો તમને નહીં મળી શકે. પરંતુ સાતમા ભાવના સ્વામી પાંચમા ભાવમાં સ્વસ્થ અને મજબૂત હોવાથી પ્રેમ સંબંધોમાં અનુકૂળતા આપવાનું કામ કરી શકે છે.
ખાસ કરીને જે લોકો પ્રેમ માટે લગ્ન કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે તેમને અનુકૂળ પરિણામો મળી શકે છે. સૂર્યની ઉપસ્થિતિના કારણે અન્ય લોકો યોગ્ય વર્તન અપનાવે તો જ તેમને સારા પરિણામો મળશે. આ સમયે કોઈ મોટો નિર્ણય ન લો તો સારું રહેશે. આ સમયગાળા દરમિયાન કોઈ ખાસ યોજનાઓ ન બનાવો તો સારું રહેશે. તેના બદલે જે કંઈ ચાલી રહ્યું છે તેને તે જ રીતે આગળ વધારવાનો પ્રયત્ન કરવો જોઈએ. બાળકો સાથે સંકલન કરવાનો પ્રયત્ન કરવો જરૂરી રહેશે. નાણાકીય બાબતોમાં પણ વિચારવાની અને મંથન કરવાની જરૂરત પડી શકે છે.